કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની એક સામાજિક અને જ્ઞાનવર્ધક કહાની બનવાની છે, તેમજ દરેક માતા બહેનોએ ખાસ સાંભળવા જેવી કહાની બનવાની છે. તો મારી તમને વિનંતી છે કે આ કહાનીને અંત સુધી સમય કાઢીને ધ્યાનથી સાંભળજો અને કહાની પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. તેમજ તમે આવી કેટલી અવનવી કહાની સાંભળવા માંગતા હોય અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. આજે પોતાના પતિના મૃત શરીર સામે બેસીને મંજુબેન શાંત નજરે જોઈ રહ્યા હતા. તેમને હજુ સુધી વિશ્વાસ નહોતો આવતો કે તેમના પતિ મૃત્યુ પામ્યા છે, કેમ કે થોડા સમય પહેલા તો હજી તેમના પતિ એમની સાથે વાતો કરી રહ્યા હતા અને તેઓ કંઈ કહી રહ્યા હતા કે આપણને બંનેને તો મૃત્યુ પણ જુદા જુદા નહીં કરી શકે. અને ત્યારે મંજુબેને ગભરાઈને મોટા તેના મોઢા પર હાથ રાખીને કહ્યું હતું કે તમે મૃત્યુનું નામ શું કામ લ્યો છો, કેમ કે મૃત્યુનું નામ સાંભળીને મને ડર લાગે છે. ત્યારે તેના પતિ બોલ્યા, અરે તું પણ કમાલ કરે છે, એવું તો કાંઈ નથી હોતું કે મૃત્યુનું નામ લેવાથી મૃત્યુ આવી જાય, અને જો એવું થઈ જતું હોય તો આ દુનિયા એમને એમ જ ખતમ થઈ ગઈ હોત. આ બધી તો અંધવિશ્વાસની વાતો હોય છે. પરંતુ એ ક્યાં જાણતા હતા કે મૃત્યુ વિશે તેમણે વાતો કરી હતી તે આટલી જલ્દી તેમની સામે આવીને ઊભું રહેશે અને તેમનું ઘર અચાનક આવી રીતે ઉજળી જશે. જ્યારે મંજુબેનના પતિ ઓફિસમાં બેઠા હતા અને કામ કરતા હતા ત્યારે જ તેને હાર્ટ એટેક આવ્યો અને તેમની સાથે કામ કરવાવાળા કર્મચારીઓ તેને હોસ્પિટલમાં લઈ જવા દોડવા લાગ્યા, પરંતુ તેઓ હોસ્પિટલે પહોંચ્યા તે પહેલાં જ તેમનું મૃત્યુ થઈ ગયું હતું. આ જોઈને તેમના સાથી કર્મચારીઓ દુઃખી મનથી તેમનું મૃત્યુ શરીર મંજુબેનને સોંપીને જતા રહ્યા. પતિનો મૃતદેહ જોઈને મંજુબેનને તો પોતાની આંખો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે તેઓ લગાતાર તેમની તરફ જોઈ રહ્યા હતા. તેમના ત્રણેય પુત્ર ખૂબ જ હેરાનીથી એકદમ શાંત થઈ ગયેલી પોતાની માને જોઈ રહ્યા હતા, તો ક્યારેય પોતાના પિતાના મૃતદેહને જોઈ રહ્યા હતા. પરંતુ મંજુબેનની આંખોનું પાણી કે જાણે સુકાઈ ગયું હોય.
તેમની આંખોમાં એક અલગ પ્રકારની ગંભીરતા આવી ગઈ હતી. આ જોઈને અમુક મહિલાઓ એવી વાતો કરવા લાગી કે જુઓ તો ખરા, આની આંખોમાં આંસુ પણ નથી આવતું. અરે, આને તો પોતાના પતિના મૃત્યુનું જરા પણ દુઃખ નથી. ત્યારે એક મહિલા જે ડૉક્ટર હતી એ કહેવા લાગી કે આનું રડવું ખૂબ જ જરૂરી છે, નહીંતર આને પણ હાર્ટ એટેક આવી શકે છે. તમે લોકો કંઈક એવો ઉપાય કરો કે મંજુબેન રડવા લાગે. ત્યારે પાંચ વર્ષનો દીકરો વિપુલ, જેને કંઈ પણ સમજમાં હોતી, તે પોતાની મા પાસે આવ્યો અને કહેવા લાગ્યો કે જુઓ તો, પિતાજી કેમ ઉઠતા નથી અને આપણા ઘરમાં આટલા બધા લોકો શા માટે આવ્યા છે અને આ બધા કેમ રડી રહ્યા છે? માં, તમે કેમ બોલતા નથી? આવું કહીને વિપુલ મંજુબેનની ગોદમાં બેસીને રડવા લાગ્યો. અને બીજો દીકરો સાત વર્ષનો હતો અને મોટો દીકરો દસ વર્ષનો હતો, જે મૃત્યુનો અર્થ સારી રીતે સમજતો હતો, જેને ખબર હતી કે તેના પિતાજી હવે આ દુનિયામાં નથી રહ્યા. અને મોટો દીકરો તેની માનો હાથ પકડીને કહેવા લાગ્યો કે માં, હવે પિતાજી આપણી સાથે ક્યારેય નહીં આવે. પિતાજી તો આપણને છોડીને ખૂબ જ દૂર જતા રહ્યા છે. તમે તો અમને છોડીને નહીં જાઓ ને? આટલું કહીને એ તેની માને ગળે લાગીને જોર જોરથી રડવા લાગ્યો. બાળકોના આવા આક્રંદના અવાજને કારણે આસપાસમાં ઊભેલા તમામ લોકોની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે જ અચાનક મંજુબેન હોશમાં આવ્યા અને પોતાની આજુબાજુમાં બેઠેલા લોકો તરફ જોયું અને પોતાને ગળે લાગેલા ત્રણ બાળકોને રડતા જોયા. ત્યારે મંજુબેન જોર જોરથી રડી પડ્યા. ત્યારબાદ તો તેની આંખોમાંથી જાણે આંસુઓનો વરસાદ થવા લાગ્યો હોય. પોતાના બાળકોને ગળે લગાડીને જોર જોરથી રડવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મારા દીકરાઓ, હું તમને એકલા મૂકીને ક્યાંય નહીં જાઉં. આજથી હું તમારી મા અને બાપ બંને છું. તમે બિલકુલ ચિંતા ન કરતા. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. બીજા લોકો આશ્વાસન આપીને પોતપોતાને ઘરે જવા નીકળી ગયા, પરંતુ પૈસા આપીને આ પરિવારની મદદ કરવાનું કોઈએ ન વિચાર્યું. મંજુબેન આ જોઈને હેરાન હતા કે જ્યાં સુધી એમના પતિ જીવતા હતા ત્યાં સુધી તો તમામ સગા સંબંધીઓ તેમને પોતાનાપણું બતાવતા હતા, પરંતુ આજે પોતાના કહેવાવાળા જ મોઢું ફેરવીને જતા રહ્યા. તમામ સગા સંબંધીઓની ભીડ હતી, છતાં પણ મંજુબેન એકલા પડી ગયા હોય એવું મહેસૂસ કરતા હતા. જ્યારે મંજુબેને પોતાની પાસે રહેલા પૈસાનો હિસાબ લગાવ્યો તો તેમણે જોયું કે તેમના બેંક એકાઉન્ટમાં થોડાક જ રૂપિયા હતા.
અને એ રૂપિયાથી ઘરનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ હતું, કેમ કે જે કંઈ પણ પૈસા એમના પતિએ કમાયા હતા એ પૈસા તો મકાન બનાવવામાં લગાવી દીધા હતા અને મકાન પણ એણે એટલું મોટું નહોતું કે જેને તે ભાડા પર આપીને થોડા પૈસા કમાઈ શકે. મંજુબેન પાસે ફક્ત આ મકાન જ હતું જેમાં તેઓ પોતાના બાળકો સાથે રહી શકે. હવે મંજુબેનને નોકરી કરવાનો વિચાર આવ્યો અને જે ઓફિસમાં એમના પતિ નોકરી કરતા હતા એ જ ઓફિસમાં તેમણે નોકરી માટે અરજી કરી અને ઘણી બધી દોડભાગ કર્યા બાદ તેમને ત્યાં તેની નાની એવી નોકરી મળી ગઈ. મંજુબેન વધારે ભણેલા ન હતા, તેઓ ફક્ત બાર ચોપડી ભણેલા હતા, એટલા માટે તેમને નોકરી પણ કંઈ ખાસ ન મળી અને જે નોકરી મળી હતી તેના પગારથી ઘરનું ગુજરાન ચલાવવું ખૂબ જ મુશ્કેલ હતું. એટલા માટે ઓફિસેથી ઘરે આવ્યા બાદ મંજુબેન ઘરે સિલાઈ કામ કરવા લાગ્યા. તેમનો મોટો દીકરો પહેલેથી જ સ્કૂલે જતો હતો, એટલે તેના કપડાં, ચોપડા અને સ્કૂલની ફી ભરવામાં ઘણો ખર્ચો થઈ જતો હતો. પરંતુ નાના બે છોકરાઓ તેમણે સરકારી સ્કૂલમાં ભણાવવાનું વિચાર્યું હતું. હવે મંજુબેન ખૂબ જ મુશ્કેલીથી પોતાના ઘરનું ગુજરાન ચલાવવા લાગ્યા. તેમના પતિએ પોતાનો એક નાનો એવો વીમો કરાવ્યો હતો, એટલા માટે પતિના મૃત્યુ બાદ તેને વીમાના બે લાખ રૂપિયાની રકમ મળી હતી. પરંતુ આ રૂપિયા વાપરવાના બદલે તેમને બાળકોના આગળના ભણતર માટે મૂકી દીધા હતા. મંજુબેનના સાસરિયામાં તેમના દિયર અને જેઠ પણ હતા, જેને પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ કોઈ એક પણ સંબંધીએ આવીને તેમને પૈસાની મદદ ન કરી તો પણ મંજુબેને હિંમત હારી નહીં. તેઓ દિવસ રાત એ એક કરીને મહેનત કરવા લાગ્યા અને પોતાના બાળકો માટે પૈસા કમાવા લાગ્યા. ધીરે ધીરે બાળકો મોટા થયા થઈ ગયા એમ ઘરનો ખર્ચો પણ વધવા લાગ્યો અને સમયની સાથે મોંઘવારી પણ વધતી ગઈ. બાળકોનું ભવિષ્ય બનાવવાના ચક્કરમાં તેમણે પોતાના તરફ ધ્યાન જ ન આપ્યું. તે બાળકોના બાળકોને પૌષ્ટિક આહાર ખવડાવવાની ખૂબ જ કોશિશ કરતી રહેતી, પરંતુ પોતે ક્યારેય નથી ખાધું અને બાળકોને પણ ખબર ન હતી કે તેમની માં બાળકો જમી લે ત્યારબાદ વધેલું એઠું જૂઠું ખાઈને સૂઈ જાય છે. અને રોજ ભૂખા રહેવાને કારણે મંજુબેનનું શરીર હાડપિંજર જેવું થઈ ગયું હતું. પુરાના પૂરતા પ્રમાણમાં ભોજન ન ખાવાને લીધે અને હંમેશા ચિંતા કરવાને લીધે મંજુબેન સમયથી પહેલાં જ વૃદ્ધાવસ્થા તરફ જઈ રહ્યા હતા. પરંતુ તે પોતાના શરીરની ક્યારેય પરવા નહોતા કરતા. એમનો દિવસ તો પોતાના બાળકોની ચિંતાથી શરૂ થતો અને રાત્રે બાળકોને સુવડાવીને સૂઈ જતી. હવે ત્રણેય બાળકો ભણવામાં ખૂબ જ હોશિયાર હતા, એટલે તે પોતાના બાળકોને મોટા હોદ્દા ઉપર બેસાડીને તેમના પતિની ઈચ્છા પૂરી કરી પૂરી કરવાની દરેક સંભવ કોશિશ કરી રહ્યા હતા. તેમના પતિ હંમેશા એવું કહેતા હતા કે આપણે આપણા બાળકોને એટલા લાયક બનાવી દઈશું કે તેઓ બીજા લોકો માટે એક મિસાલ બને, અને પોતાના પતિની આ વાત તેના મગજમાં હંમેશા ધૂમતી રહેતી હતી. ધીરે ધીરે ત્રણેય દીકરા જવાન થઈ ગયા અને તકલીફો વેઠતા વેઠતા પણ મંજુબેને ત્રણેય દીકરાઓને એટલા લાયક બનાવ્યા કે તેમને સારી નોકરી મળી ગઈ. અને મંજુબેનને એ વાતની ખુશી હતી કે તેમણે તેમના પતિની ઈચ્છા આજે પૂર્ણ કરી હતી. તેમનો મોટો દીકરો એક મોટી કંપનીમાં એક મોટા હોદ્દા પર હતો, વસતેરો દીકરો વકીલ હતો અને સૌથી નાનો દીકરો રેલવેમાં હતો. આ ત્રણેય દીકરાઓ માટે સારા સારા ઘરોમાંથી માંગા આવવા લાગ્યા. મોટો દીકરો તેના બોસની દીકરી સાથે પ્રેમ કરતો હતો અને તેની સાથે વિવાહ કરવા માંગતો હતો. જ્યારે તેણે આ વાત તેની માને કરી તો મંજુબેન બોલ્યા કે કોઈ વાંધો નહીં, છોકરી તને પસંદ હોય તો તું તેની સાથે વિવાહ કરી શકે છે, કેમ કે તારું જીવન તારે જીવવાનું છે અને તારે જ નિભાવવાનું છે, અને હું તો રાજી થઈશ કેમ કે તું મારી પસંદની છોકરી સાથે વિવાહ કરી લઈશ. અને મંજુબેનની રજા મળી ગઈ એટલે થોડા દિવસ બાદ મોટા દીકરાએ છોકરી સાથે વિવાહ કરી લીધા અને મંજુબેન એવું વિચારીને ખુશ થઈ ગયા કે હવે ઘરમાં તેઓ સાથ આપવાવાળી વહુ આવી જશે એટલે તેના પરથી થોડો જવાબદારી હળવી થઈ જશે. પરંતુ તેમની બધી જ આશાઓ પણ પાણીમાં ફરી વળ્યું, કેમ કે આ છોકરી એક ખૂબ જ મોટા પરિવારમાંથી આવી હતી. એટલે તેમણે ઘરમાં આવતા જ મંજુબેન પર પોતાનો હુકમ ચલાવવાનું શરૂ કર્યું. દીકરાના કામમાં પોતાની સાસુને મદદ કરવાની વાત તો દૂર રહી, પરંતુ એ તો પોતાની સાસુને જોવાનું પણ પસંદ નહોતી કરતી અને તેમને તો મંજુબેનનું કરેલું કામ પસંદ પણ ન હતું. હવે વહુ મંજુબેનને વાત વાતમાં એવું કહેતી કે તમને તો કોઈ પણ કામ સારી રીતે કરતા આવડતું જ નથી, તો ક્યારેક એવું કહેતી કે તમારી આટલી ઉંમર થઈ ગઈ છે તો પણ તમને સારું જમવાનું બનાવતા નથી આવડતું, અમારા ઘરમાં તો નોકરો પણ તમારાથી સારું ખાવાનું બનાવે છે. રોજ રોજ વહુની આવી કડકી વાતો સાંભળીને મંજુબેન પરેશાન થઈ ગયા અને તેમણે કહ્યું કે કદાચ મારા હાથનું બનાવેલું ખાવાનું તને પસંદ ન હોય તો એક સારું ભોજન બનાવવાવાળો રાખી લે, ત્યારબાદ તમે જમવાની કોઈ પણ તકલીફ નહીં પડે. મંજુબેન આટલું બોલ્યા ત્યાં તો વહુ ઉછળવા લાગી અને કહેવા લાગી કે તમારો કહેવાનો મતલબ શું છે કે તમે એવું કહો છો કે ભોજન બનાવવાવાળો રાખી લ્યો? તમને જમા જમવાનું બનાવતા ન આવડતું હોય તો શીખવાની કોશિશ કરો ને, તમારે તો કંઈ શીખવું જ નથી અને ઉલટા મને કહી રહ્યા છો નોકર રાખવાનું. શું નોકર એમને એમ રાખી શકાય છે? એમને પગાર કોણ આપશે? તમે આપશો? તમારી પાસે તો એક પૈસો પણ નથી. દિવસ રાત મહેનત કરીને પૈસા અમે કમાઈએ છીએ અને અમે કંઈ મફતમાં બેસીને રોટલા નથી તોડતા. વહુની આવી તીખી વાતો સાંભળીને મંજુબેન આશ્ચર્યચકિત થઈ ગયા, કેમ કે દિવસ રાત મંજુબેન કામ કામમાં લાગ્યા કરતા પહેલા, પરંતુ કોઈ સામેથી આવીને એટલું પણ નહોતું કહેતું કે માં, તમે થાકી ગયા હશો તો થોડો આરામ કરી લ્યો. ઘણી વખત તો દીકરો સામે હોય તો પણ વહુ મંજુબેનનું અપમાન કરતી હતી, પરંતુ તેને રોકવાને બદલે દીકરો મુખદર્શન કરીને સામે ઊભો રહેતો. ત્યારે મંજુબેન વિચારવા લાગતા કે આ બાળકો માટે શું નથી કર્યું, કેટલું બધું સહન કર્યું છે, કેટલી મહેનત કરીને પાળી પોષીને મોટા કર્યા છે અને આજે આ બાળકો મને આવું કહે છે. મંજુબેન નિરાશ થઈ ગયા હતા, પરંતુ તેના મનમાં એક આશા હતી કે મારા બીજા દીકરાના વિવાહ થશે અને વહુ આવશે તો તેમની વહુ જરૂર સારી હશે. મંજુબેનને વિશ્વાસ હતો કે ભગવાન આટલા નિર્દય ન હોઈ શકે, પરંતુ જ્યારે બીજી વહુ આવી ત્યારે મંજુબેનનો આ વિશ્વાસ પણ તૂટી ગયો, કેમ કે બીજી વહુ તો મોટી વહુ કરતાં પણ મોડર્ન હતી અને તે પોતાની સાસુ સાથે રહેવાનું મને ઘરનું કામ કરવાનું તો બિલકુલ પસંદ ન હતું. એક દિવસ જ્યારે તેની નાની વહુની સલાહ સહેલીઓ ઘરે આવી અને હસી મજાક ચાલી રહ્યું હતું, તે સમયે જ મંજુબેનની સામેથી નીકળ્યા તો તેની વહુએ સમય તો કંઈ પણ ન બોલી, પરંતુ તેની સહેલીઓના ગયા બાદ મંજુબેન પર તૂટી પડી કે તમારી હિંમત કેવી રીતે થઈ મારી સહેલીઓ સામે આવવાની? એ તો ભગવાનનો આભાર માનો કે મારી સહેલીઓએ તમને ઘરની એક નોકરાણી સમજ્યા હતા. કદાચ એને ખબર પડી જાત કે આ મારા સાસુ છે તો મારી સહેલીઓ સામે મારું શું ઇજ્જત રહી જાત. અરે, ભિખારી પણ તમારાથી સારા કપડાં પહેરે છે, પરંતુ સારા કપડાં પહેરવા શીખો અને મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો કે મારા સગા સંબંધીઓ અથવા તો મારી સહેલીઓમાંથી કોઈ પણ આપણા ઘરે આવ્યું હોય ત્યારે તમે રસોડામાંથી બહાર નહીં નીકળતા. આ બધું વહુએ દીકરાની સામે જ કહ્યું હતું.
મંજુબેન મનમાં વિચારી રહ્યા હતા કે મારો દીકરો આ બધું સાંભળીને તેની પત્નીને ચૂપ કરાવશે અને કહેશે કે એ મારી માં છે, એની સાથે તારે ઇજ્જતથી વાત કરવી જોઈએ. પરંતુ ઉલટા તો દીકરો પણ મંજુબેન પર તૂટી પડ્યો અને કહેવા લાગ્યો કે સાચું કહ્યું મારી પત્નીએ, તમારે તમારા લેવણનું ધ્યાન રાખવું જોઈએ. જેવી રીતે તમે રહો છો, જેવા કપડાં તમે પહેરો છો, એનાથી તો તમે એક નોકરાણી જેવા લાગો છો. પોતાના જ દીકરાના મોઢેથી આવી વાતો સાંભળીને મંજુબેન હેરાન રહી ગયા. આજે તેને પોતાની પરવરિશ પર શરમ આવી રહી હતી. મંજુબેન મનમાં એવું વિચારી રહ્યા હતા કે દીકરાને અત્યારે જ કહી દઉં કે ક્યારેય તારી માને એક સાડી પણ લાવીને આપી છે કે પછી કંઈક ખરીદવા માટે થોડા પૈસા પણ આપ્યા છે? જે કાંઈ પણ મારી પાસે હતું એ બધું જ મેં તમારી પાછળ વાપરી નાખ્યું છે. પહેલાં તો હું સિલાઈ કામ કરતી, પરંતુ હવે તો મને એ પણ નથી કરાવતા કરવા દેતા, કેમ કે તમારી ઇજ્જત પણ પર ડાઘ લાગે છે. અને આખો દિવસ હું ઘરમાં કામ કરું છું તો પણ તમારી આંખોમાં અખૂટ ખટકું છું. આ મકાન મારા નામ પર છે, જેમાં તમે લોકોએ ત્રણ માળનું બિલ્ડિંગ ઊભું કરી દીધું છે, અને તો પણ મને આ ઘરમાં રહેવા માટે એક રૂમ પણ નથી આપી શકતા. મારો પલંગ દાદર નીચે પડ્યો છે અને તમે કોઈને એ વાતની ખબર પણ નથી કે ઠંડીમાં મારી હાલત શું થતી હશે, તેનો તમે ક્યારેય વિચાર કર્યો છે? મંજુબેન મનમાં ને મનમાં આવું બધું વિચારી રહ્યા હતા, પરંતુ તેમની હિંમત નહોતી થઈ રહી કે કોઈને કંઈ કહેવાની, કેમ કે જેવી સ્થિતિમાંથી તે ગુજરી રહ્યા હતા અને કદાચ તે કોઈને કહી દે કે તેનાથી પણ આ બદતર સ્થિતિ આવી શકે એમ હતી. હવે તેના સૌથી નાના દીકરાએ પણ પોતાની પસંદની છોકરી સાથે વિવાહ કરી લીધા અને અલગ ઘર લઈ લીધું, અને એ લોકોએ પણ પોતાના મોઢેથી એકવાર પણ મંજુબેનને એવું ન કહ્યું કે માં, તમે થોડા દિવસ અમારા ઘરે રહેવા આવો. કહેવાય છે કે દુઃખની રાત ગુજર્યા બાદ ફરીથી સુખનું સવાર પડે છે, પરંતુ મંજુબેનની જિંદગીમાંથી તો દુઃખની રાત હટવાનું નામ નહોતી લેતી. એમનું શરીર હવે ધીરે ધીરે કમજોર થવા લાગ્યું. શિયાળાની ઠંડીમાં પણ વાસણ ધોવાનું કામ કરવાના લીધે તેને ખૂબ જ ખાંસી આવવા લાગી હતી, પરંતુ કોઈએ મંજુબેનની જરા પણ ચિંતા નહોતી કે ના કોઈને મંજુબેનને કહ્યું કે ચાલો દવાખાને જઈએ વહુઓ તો પરાઈ હતી, પરંતુ તેમના દીકરાઓએ પણ તેના તરફથી મોઢું ફેરવી લીધું હતું. જનરેશન ગેપનો વાયરસ આટલો બધો ફેલાઈ રહ્યો છે કે માતા પિતા અને દીકરાઓ જેના લોહીના સંબંધોમાં પણ દૂરી બનાવવા લાગી છે. આવા સમયે તિરસ્કાર કરાયેલા વૃદ્ધ લોકો ક્યાં જશે? શું આ લોકો આવી રીતે જ સહન કરી કરીને મરતા રહેશે? હવે તો મંજુબેનની એવી હાલત થઈ ગઈ હતી કે તેઓ ખુદની જિંદગીથી થાકી ગયા હતા. તેઓ હવે જીવવા નહોતા માંગતા. બંને દીકરાઓએ પોતપોતાના મકાન ખૂબ જ સારી રીતે સંભાવ્યા. હવે જીવવા નહોતા માંગતા. બંને દીકરાઓએ પોતપોતાના મકાન ખૂબ જ સારી રીતે સજાવ્યા હતા. પૈસાની કોઈ કમી નહોતી, પરંતુ પોતાની મા માટે એક પણ પૈસો વાપરવો એ એના દીકરાઓને જરાય પસંદ ન હતું. પરંતુ કહેવાય છે ને કે ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નથી. જેવું વાવીએ છીએ એવું જ લણવા મળે છે. હવે આ બંને દીકરાઓના ઘરે સંતાન નહોતા થઈ રહ્યા અને આ એ દુઃખ બંને દીકરાઓ અને વહુઓને ખૂબ જ પરેશાન કરતું હતું કે એમના ઘરે કોઈ સંતાન નથી. ઘણા બધા ઈલાજ કરાવ્યા, પૂજાપાઠ કરાવ્યા, પાણીની જેમ પૈસા વાપર્યા, પરંતુ જે કામ સૌથી વધારે જરૂરી હતું એ કામ તો એમણે કર્યું જ નહોતું. કોઈના મગજમાં એ ન આવ્યું કે એની માં મંજુબેન, જેને આખો દિવસ એક નોકરાણી સમજીને રાખવામાં આવે છે, જેને બોજ સમજવામાં આવે છે, એ માના આશીર્વાદ સૌથી વધારે જરૂરી છે. હવે મોટા દીકરાની પત્ની બીમાર પડી ગઈ. ઘણા બધા ટેસ્ટ કરાવ્યા બાદ પણ ખબર પડી કે એમની બંને કિડની ખરાબ થઈ ગઈ છે અને ડૉક્ટરે જલ્દી જલ્દી કિડનીની વ્યવસ્થા કરવાનું કહ્યું અને આવું નહીં કરો તો કંઈ પણ થઈ શકે છે. હવે આખા ઘરમાં ચકમાર મચી ગયો હતો, પરંતુ એવું કોઈ નહોતું કે જે પોતાની કિડની આપી શકે. બધાયને પોતપોતાની કિડની હતી. નસીબનો ખેલ જુઓ તો કે વહુએ મંજુબેનને ખૂબ જ દુઃખ આપ્યું હતું, એ જ વહુ માટે મંજુબેન પોતાની કિડની આપવા માટે તૈયાર થયા. પોતાની જીવનભર ત્યાગની આહુતિ આપતા રહ્યા, કેમ કે તેઓ એવું માનતા હતા કે મારા ઘરમાં બધા ખુશ રહી શકે, પરંતુ કોઈ એની કિંમતનો આંકી શક્યા. હવે પોતાના પડોશની મહિલા આ બીમાર પડેલી વહુ પાસે જોઈ જઈને કહેવા લાગી કે ખૂબ જ ભાગ્યશાળી છો તું કે તને આટલી સારી સાસુ મળી છે કે તે રાજી ખુશીથી તને એમની કિડની આપવા તૈયાર થઈ ગઈ. આજના જમાનામાં આવો ત્યાગ કોણ કરે? આ સાંભળીને મંજુબેનની મોટી વહુ બોલી, કિડની આપીને મારા પર કોઈ મોટું અહેસાન કરી રહી છે. આમ પણ તે હવે થોડા દિવસની મહેમાન છે અને તે પોતાના દીકરાના પરિવાર માટે નહીં કરે તો કોના માટે કરશે? વહુની વાત સાંભળીને મંજુબેન હેરાન રહી ગયા. મંજુબેન ઘણીવાર વિચારતા રહેતા કે આવા વાતાવરણથી દૂર જતી રહું, પરંતુ બીજો કોઈ રસ્તો પણ હતો નહીં. તેમણે તો એવું વિચાર્યું હતું કે તેના દીકરાઓ એક આદર્શ દીકરાઓ બનશે, પરંતુ એના પાલન પોષણમાં કઈ જગ્યાએ ભૂલ રહી ગઈ એ મંજુબહેનનું હજુ પણ સુધી સમજાતું ન હતું. પતિના મૃત્યુ બાદ એક દિવસ પણ એવો નહોતો કે મંજુબેનને સુખ મળ્યું હોય, પણ પુત્રોની આ એક અભાગમમાં હતી કે જેણે ભાગ્યનો ખેલ જ સમજાવ્યો સમજાવવો જોઈએ. કેમ કે વસ્તેરા દીકરાને પણ ડાયાબિટીસ હતી. અચાનક એનું સુગર લેવલ એટલું બધું વધી ગયું કે તેમની આંખોની રોશની જતી રહી. હવે તેણે પણ જાહેરાત કરી કે કોઈ આંખોનું દાન આપશે તો એને એના બદલામાં ઘણા બધા રૂપિયા આપશે. હવે આ લોકોએ એક પંડિતજીને પૂછ્યું કે એમણે કહ્યું કે તમે મને એવું લાગી રહ્યું છે કે તમે લોકોએ કોઈનું ખરાબ રીતે દિલ દુભાવ્યું છે અને તમને કોઈની બદદુઆ લાગી છે, પરંતુ આટલી બધી ઇથલ પાથલ થયા બાદ પણ કોઈની આંખ ન ખુલી. મંજુબેન પ્રત્યે કોઈના હૃદયમાં દયા પ્રગટ ન થઈ. કોણ જાણે કેમ મંજુબેનના નિર્મળ પ્રેમના ઝરણાને તેમના દીકરાઓ અને વહુઓ જોઈ ન શક્યા. પોતાના દીકરાઓ અને વહુઓની આવી માનસિક સ્થિતિમાં જોઈને મંજુબેન સહન ન કરી ન કરી શક્યા. તેમની સામે જ એમની એક વહુ કિડનીની બીમારીને કારણે મોત સામે લડી રહી હતી, તો બીજો દીકરો પોતાની આંખોની રોશની ખોઈ બેઠો હતો. આ બધું જોઈને મંજુબેન એ એક નિર્ણય કર્યો કે પોતાની એક કિડની તેમની વહુને દાન કરશે અને એક આંખ પોતાના દીકરાને આપશે. પરંતુ આ દાન કરવાના વિષયમાં ડૉક્ટરે કહ્યું કે કોઈ જીવિત વ્યક્તિ પોતાની આંખો દાનમાં આપી શકે, અને જ્યારે કિડની આપવા માટે ચેકઅપ કરાવ્યું તો ખબર પડી કે મંજુબેનનો જન્મથી જ એક કિડની પર જીવી રહ્યા હતા, જેને કારણે તેઓ કિડની દાન પર નહીં કરી શકે. ડૉક્ટરે કહ્યું, માજી, તમારે તો એક જ કિડની છે અને એ પણ કાઢી લઈશું તો તમારું મૃત્યુ થઈ જશે, અને ડૉક્ટરનું કામ બીજા તો જીવ બચાવવાનું હોય છે, કોઈનો જીવ લેવાનું નહીં, એટલે જીવિત વ્યક્તિની આંખો પણ દાન નહીં થઈ શકે. આવું જાણીને મંજુબેન નિરાશ થઈ ગયા અને પોતાના જીવન પ્રત્યે તો એને પહેલેથી જ મોહ રહ્યો ન હતો, કેમ કે જેવી રીતે પોતાનું જીવન એ જીવી રહ્યા હતા એનાથી તો મૃત્યુ ઘણું બધું સુખદાયક બની ગયું હતું એમ હતું. આવું વિચારીને એમણે એક ઉપાય કર્યો અને અત્યાર સુધી તો મંજુબેન પણ આહુતિ જ આપતી રહી છે, પરંતુ કોઈએ તેની કદર પણ ન કરી, કોઈને તેના ત્યાગનો આભાર પણ ન થયો. એટલે આવું જીવન જીવવાનો શું ફાયદો? આવું વિચારીને મંજુબેને એક ફેસલો કરી ચૂક્યા હતા. પરંતુ આ નિર્ણયને અંજામ આપતા પહેલા તેમણે એક પત્ર લખ્યો. પત્ર લખ્યા બાદ તેમણે બાજુમાં પડેલી ઊંઘની ગોળી તરફ જોયું અને બીજા દિવસે સવારે જ્યારે મંજુબેન પથારીમાંથી ન ઉઠ્યા તો ઘરના તમામ લોકો હેરાન હતા કે હંમેશા સૌથી પહેલા ઉઠવાવાળી માં આજે કેમ નથી ઉઠી? જ્યારે મોટા દીકરાએ તેમને હલાવીને જોયું તો તે હેરાન રહી ગયો, કેમ કે તેની માં તો આ દુનિયા છોડીને જતી રહી હતી. અને બાજુમાં રાખેલા પત્ર તરફ નજર ગઈ એટલે તેમણે એ પત્ર ઉઠાવીને વાંચવાની કોશિશ કરી તો એમાં લખ્યું હતું કે એ વાંચીને મોટો દીકરો સ્તબ્ધ થઈ ગયો. પત્રમાં લખ્યું હતું કે મારા વહાલા બાળકો, તમે બધા હંમેશા ખુશ રહેજો. તમારા બધા માટે હું જીવનભર ત્યાગ કરવા કરતી રહી, પરંતુ તમારામાંથી કોઈને પણ એવો આભાસ પણ ન થયો. ઘણી વખત હું ત્યાગ અને બલિદાનની આહુતિ આપતી રહી અને મારો હંમેશા એવો પ્રયાસ હતો કે હું તમને બધાને ખુશ રાખી શકું, પરંતુ એ મારા ભાગ્યનો ખેલ હતો કે હું હંમેશા તમને ખુશ રાખવામાં નિષ્ફળ થઈ. તમારા દિલમાં મારા માટે થોડી ઘણી પણ ભાવના જાગૃત ન કરી શક્યા અને હવે તો આહુતિ આપવા માટે મારી પાસે કંઈ બચ્યું પણ ન હતું. એટલા માટે મેં વિચાર્યું કે હવે શું કરું જેનાથી તમારા જીવ જીવનમાં ખુશી આવી શકે અને મારા પ્રેમને નાટક ન સમજો. એટલા માટે આજે મેં મારા અંતિમ આહુતિ આપવાનો નિર્ણય કર્યો છે અને આ મારી પૂર્ણ આહુતિ હશે જેનાથી મારી આત્માને શાંતિ અને તમને લોકોને મારા ત્યાગ અને બલિદાનનો થોડો ઘણો પણ આભાસ થઈ શકે. અને પાણી પોષીને મોટા કરવામાં મારી છોળી તો બિલકુલ ખાલી થઈ ગઈ છે. હવે મારી પાસે કંઈ નથી રહ્યું. હા, બસ એક જીવ વધ્યો છે જેનું બલિદાન આપીને આ સંસારમાંથી વિદાય લઈ લઉં છું. જીવનભર મારું મન તમારા પ્રેમ માટે તરસતું રહ્યું, મારા બાળકોના પોતાનાપણા માટે તરસતું રહ્યું, પરંતુ હવે હું થાકી ગઈ છું અને હું હવે મારી આત્માને શાંતિ ચાહે છું. એટલા માટે મારી કિડની મારી વહુને લગાવી દેજો જેનાથી પોતાનું જીવન જીવી શકે અને મારી બંને આંખો મારા પ્યારા દીકરાને લગાવી દેજો જેનાથી તે પોતાના જીવનને આનંદ માણી શકે. મેં ઘણી કોશિશ કરી, પરંતુ મારા જીવતા જીવ કોઈ પણ ડૉક્ટર મારી કિડની કાઢવા માટે તૈયાર ન હતો, કેમ કે ના મારી આંખો કાઢવા માટે તૈયાર હતો. એટલા માટે મેં આવો નિર્ણય કર્યો છે કે હું હંમેશા હંમેશા માટે આ દુનિયા છોડીને જતી રહું અને મારા આ ફેસલાની જવાબદાર હું ખુદ છું. જોકે સમયની ભઠ્ઠીએ મને એટલું હદ સુધી બાળી દીધી છે કે મારી ચિંતાની આગ આ બળતણથી ઓછી હશે. હું મારા જીવનમાં અપમાન સહન કરતા કરતા એટલી બધી મરી ચૂકી છું કે મારું મોત પણ એક ઉત્સવ હશે. હવે પત્ર વાંચતા વાંચતા દીકરાની આંખોમાં આંસુ આવી ગયા અને વાંચ્યા બાદ એને એવો અહેસાસ થયો કે અમારાથી કેવડી મોટી ભૂલ થઈ ગઈ છે. જે માની કદર તેમણે જીવનભર ન કરી, આજે એ જ માએ પોતાની દીકરા અને વહુના જીવન બચાવવા માટે પોતાનું શરીર ત્યાગી દીધું. આજે એક મમતામયમાં માં પોતાની પૂર્ણ આહુતિ દઈ ચૂકી હતી. આજે એના દીકરાઓ પસ્તાવાને લીધે જોર જોરથી રડી રહ્યા હતા, પરંતુ આ પસ્તાવા માટે હવે ખૂબ જ મોડું થઈ ગયું હતું. દોસ્તો, માં શબ્દ સાંભળતા જ એક સુખદ સુખદ ચેતના, એક પૂર્ણતાનો અહેસાસ અંતમનને ભરી દે છે. માતા પિતા આપણા જીવન માટે ખૂબ જ અમૂલ્ય હોય છે, એટલા માટે તેમના જીવતા જીવ જ એમની એમની થાય એટલી સેવા કરવી જોઈએ અને એમને પ્રેમ કરવો જોઈએ, કેમ કે જ્યારે તેઓ જતા રહેશે ત્યારે એમને કોઈ નહીં કરી શકીએ. મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું, ફરી મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આ કહાનીને પૂરેપૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.